Udhna academy education trust, Shrimati MJ Mehta પ્રાથમિક શાળા, ધોરણ_૫ ગણિત. હું અરુણા ટીચર. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 6માં આપણે જોઈએ, એમાં પાનું નંબર 87 ઉપર આપણે જરાક શોધી કાઢો. એમાં જો બિલાડી પાંચમા પગલાંથી શરૂ કરે અને એક વારમાં 5 પગલાં કૂદી શકે અને ઉંદર આઠમા પગલાંથી શરૂ કરે અને એક વારમાં 4 પગલાં કૂદી શકે તો ઉંદર બચી શકે? આ સવાલની અંદર વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધેલું તે પ્રમાણે બિલાડી કૂદે તે ખાના 5, 10, 15, 20 અને 25. ઉંદર કૂદે તે ખાના 8, 12, 16, 20 અને 24. હવે જો બિલાડીમાં 5 5 ઉમેરવાના હતા અને ઉંદરમાં 4 4 ઉમેરવાના હતા. પણ જો વિદ્યાર્થી મિત્રો, બિલાડી અને ઉંદર બંને ચોથા કૂદકે 20મા ખાના ઉપર એક સાથે આવે છે. એટલે ચોથા કૂદકો બંનેનો છે તે વખતે 20મા ખાના પર આવે છે બંને, એટલે તેથી ઉંદર બચી શકે નહીં, એ એનો જવાબ હતો. હવે આપણે આ આગળ જોઈએ. એમાં જો મોન્ટો કોની રાહ જોઈ રહી છે, એમાં જોઈએ તો એમાં છે ને બધા ખાના આપેલા છે ચોપડીમાં. ચોપડીમાં જો તમે આ બધા 1થી 60 સુધીના બધા ખાના આપેલા છે. એટલે મોન્ટો કોની રાહ જોઈ રહી છે? પછી મોન્ટો એક બિલાડી છે, તે ઉંદરની રાહ જોઈ રહી છે. તે તમને ખબર છે કે કોના માટે રાહ જોઈ રહી છે? તે ઉંદર છે એમ. એટલે એ જાણવા માટે આપણે આ યુક્તિ વિચારવાનું છે. હવે આમાં જો વિદ્યાર્થી મિત્રો, એ 3થી શરૂ કરીને તે 60 સુધીના ખાના આપેલા છે આપણને. હવે જો એમાં બધા નંબર જ છે, 3થી 60 સુધીના બધા આપણા એ એકડાનો જ ક્રમ છે એમ. પણ હવે એમાં 2 વડે ભાગી શકાય કે કઈ સંખ્યા, 3 વડે ભાગી શકાય કઈ સંખ્યા, એ બધું જોવાનું છે. એમાં જો પહેલો સવાલ છે એમાં જો જે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય તેના પર લાલ ટપકું કરવાનું છે. એટલે કે સ્કેચ પેન વડે તમારે મૂકી દેવાના આ જે બધા ખાના છે એમ. તો 2 વડેમાં તમારે એક એક છોડીને લખતા જવાનું. હવે 2 વડે ભાગી શકાય તેવી સંખ્યા કઈ કઈ? તો જો એમાં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32 અને 34. પછી એની આગળ જોઈએ તો 36, 38, એક એક છોડીને પછી 39 નહીં આવે, 40, 42, પછી 44, 46, 48, 50, 52, 54, 56, 58 ને 60. આ બધી 2 વડે ભાગી શકાય તેવી સંખ્યા. હવે બી છે, એટલે કે બીજું એની આગળનું જે છે તે જે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય તેના પર પીળું ટપકું કરવાનું છે. એટલે તમારી પાસે જે પેન હોય તેને જુદું જુદું રંગનું ટપકું કરો તો પણ ચાલે એમ. 3 વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ એમાં 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30, 33, 36, 39, 42, 45, 48, 51, 54, 57 ને 60. જો વિદ્યાર્થી મિત્રો, આમાં 3માં 3 ઉમેરે તો 6, 3 6માં 3 ઉમેરે તો 9, એટલે 3 3 આમાં બધામાં ઉમેરેલા છે, એટલે આ સંખ્યા મળે એમ. એટલે 3 3 ઉમેરતા જઈએ તો આ સંખ્યા બધી મળશે આપણને. હવે જુઓ, સીમાં એવું છે કે 4 વડે જે સંખ્યાને 4 વડે ભાગી શકાય તેવી સંખ્યા ઉપર વાદળી રંગનું ટપકું કરો. હવે 4 વડે ભાગી શકાય એમાં 4 4 ઉમેરતા જવાનું એમ. એટલે જો 4 વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ કઈ કઈ? તો 4, પછી 4માં 4 ઉમેરે તો 8, 8, પછી 12, 12માં 4 ઉમેરે તો 16, 20, 24, 28, 32, 36, 40, 44, 48, 52, 56 અને 60. આ 60 સુધી આપણને આપેલા છે. એટલે આટલી સંખ્યાઓ 4 વડે ભાગી શકાય. હવે ડીમાં એમ છે કે, એટલે એના પછીનો પ્રશ્ન છે તેમાં એવા કયા ખાના છે કે જેના પર ત્રણેય રંગના ટપકા છે? તો ત્રણેય રંગના ટપકા ધરાવતા જે ખાના છે તેની સંખ્યા કઈ કઈ? તો 12 આવશે, એમાં ત્રણેય ટપકા, પછી 24, પછી 36, 36 નીચે લખેલા છે, પછી 48, પછી 60. આટલી સંખ્યાઓ પર ત્રણેય રંગના ટપકા આવશે. એટલે કે એને 2 વડે પણ ભાગી શકાય, એને 3 વડે પણ ભાગી શકાય, એને 4 વડે પણ ભાગી શકાય એમ. હવે આ ખાનાઓની ઉપર કયા અક્ષરો છે, એટલે એના ઉપર એબીસીડીના ક્રમ આપેલા છે ને, અક્ષરો લખેલા છે ને, એની વાત છે. આ અક્ષરોને ક્રમમાં લખો. એટલે ત્રણેય રંગના ખાનાઓની ઉપર જે શબ્દ છે તેમાં પહેલો એમ છે, પછી ઓ, પછી યુ, પછી એસ અને પછી ઈ. હવે આ અક્ષરોને જ આપણે ક્રમમાં લખીએ તો MOUSE આ શબ્દ બને, એટલે કે માઉસ શબ્દ બને છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું જ છે, પણ જો આ બધું લેસન તમારે હોમવર્કમાં નોટમાં લખવાનું છે, એ જરૂરથી લખજો, કેમ કે આ તમને આગળના ધોરણમાં પણ ઉપયોગી બનશે. એટલે આ બધું લેસન કરી નાખજો અને મોકલજો. આ વિડીયોમાં આટલું જ જોઈએ.